જાત સાથે આ રીતે ના ફ્રોડ કર, જાત સાથે આ રીતે ના ફ્રોડ કર, આ ઉદાસીને હવે અનલોડ કર. જાત સાથે આ રીતે ના ફ્રોડ કર, આ ઉદાસીને હવે અનલોડ કર. ને એક અવસર હાથ લંબાવી ઊભો, એક અવસર હાથ લંબાવી ઊભો, હાથ સામો આપ, થોડું નોડ કર. એક અવસર હાથ લંબાવી ઊભો, હાથ સામો આપ, થોડું નોડ કર. ને જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે, જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે, તું ખુશીની એપ ડાઉનલોડ કર. જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે, તું ખુશીની એપ ડાઉનલોડ કર. ને આંસુઓનો લોગ ક્લિયર કર અને આંસુઓનો લોગ ક્લિયર કર અને એક બે સપના પછી અપલોડ કર. આંસુઓનો લોગ ક્લિયર કર અને એક બે સપના પછી અપલોડ કર. રાખ શ્રદ્ધા, હાથ જોડી બેસ અહીં, રાખ શ્રદ્ધા, હાથ જોડી બેસ અહીં, કહી રહ્યો છે એ કશુંક ડીકોડ કર. રાખ શ્રદ્ધા, હાથ જોડી બેસ અહીં, કહી રહ્યો છે એ કશુંક ડીકોડ કર. ને રિંગ તો વાગ્યા જ કરશે ભીતરે, રિંગ તો વાગ્યા જ કરશે ભીતરે, ત્રસ્ત હો તો સહેજ સાયલન્ટ મોડ કર. રિંગ તો વાગ્યા જ કરશે ભીતરે, ત્રસ્ત હો તો સહેજ સાયલન્ટ મોડ કર. ને શ્વાસની સિસ્ટમ થવાની હેંગ છે, શ્વાસની સિસ્ટમ થવાની હેંગ છે, રેમ ઓછી છે તો ઓછું લોડ કર. શ્વાસની સિસ્ટમ થવાની હેંગ છે, રેમ ઓછી છે તો ઓછું લોડ કર. જાત સાથે આ રીતે ના ફ્રોડ કર, આ ઉદાસીને હવે અનલોડ કર. ને જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે, જિંદગી નામે અહીં પ્લે સ્ટોર છે, તું ખુશીની એપ ડાઉનલોડ કર. શ્વાસની સિસ્ટમ થવાની હેંગ છે, રેમ ઓછી છે તો ઓછું લોડ કર.